મિત્રો, દાયકાઓ સુધી ભારતના ઘણા બધા ગામડાઓમાં ઘરો તથા જમીનો તથા મિલકતની ક્યારેય યોગ્ય રીતે નોંધ કરવામાં ન આવી હતી. તેથી મિત્રો, કાનૂની દસ્તાવેજો વિના લોકો માલિકી સાબિત ન કરી શકતા હતા અથવા બેંક લોન અથવા સરકારી મદદ મેળવવા માટે તેની મિલકતનો ઉપયોગ કરી શકતા ન હતા. મિત્રો, કોઈ પણ જાતનો આપણી પાસે રેકર્ડ જ ના હોય તો ઘણી બધી મુશ્કેલીનો સામનો ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકોને કરવો પડતો હતો. ઘણીવાર મિત્રો, જમીનોના વિવાદો પણ વારંવાર બનતા હતા. આના ઉકેલ માટે સ્વામિત્વ યોજના લોકોને કાનૂની માલિકીના કાગળો આપે છે, જે તેમને તેમની મિલકતના અધિકારોને સુરક્ષિત કરવામાં મદદ કરે છે. મિત્રો, તો આજના વિડીયોમાં તમને જણાવીશ કે પ્રોપર્ટી કાર્ડ કોને મળવા પાત્ર છે, એની પાત્રતા શું છે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, ક્યાં અરજી કરવાની, કઈ રીતનું તમને પ્રોપર્ટી કાર્ડ મળશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં આપીશ. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કે પ્રોપર્ટી કાર્ડ એટલે કે સ્વામિત્વ યોજના હેઠળ પ્રોપર્ટી કાર્ડ મેળવવા માટેની પાત્રતા એટલે કે માપદંડ શું છે. તો મિત્રો, જે ગામમાં તમારી પ્રોપર્ટી છે, તમારે પ્રોપર્ટી કાર્ડ કઢાવવું છે, ત્યાં મિત્રો મિલકત ધરાવતા હોવા જોઈએ. 25 સપ્ટેમ્બર 2018ના રોજ અથવા તે પછી ગામની જે જમીનનો તમારે માલિકીનો તમારે રેકોર્ડ મેળવવા ઈચ્છતા હોય, જેનું પ્રોપર્ટી કાર્ડ તમારે જોતું હોય તો તેનો ઉપયોગ કરવો જરૂરી છે. નેક્સ્ટ મિત્રો, જે વ્યક્તિને તેનું પ્રોપર્ટી કાર્ડ કઢાવવું છે તેને તેના આધાર કાર્ડ સાથે તેનો મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ. મિત્રો, આટલી હતી પાત્રતા. હવે હું તમને જણાવી દઉં કે તમારે પ્રોપર્ટી કાર્ડ કઢાવવા માટે કયા કયા દસ્તાવેજો એટલે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો મિત્રો, અરજીપત્રક તમારે નિર્દિષ્ટ ફોર્મેટમાં હોવું જોઈએ. ત્યારબાદ ઓળખનો પુરાવો એટલે કે મતદાર કાર્ડ, પાસપોર્ટ, ડ્રાઇવિંગ લાઇસન્સ જેવા કોઈપણ એક ઓળખનો પુરાવો તમારી પાસે હોવો જોઈએ. રહેઠાણનો પુરાવો એટલે કે મતદાર આઈડી, પાસપોર્ટ, ડ્રાઇવિંગ લાઇસન્સ, કોઈપણ રેસિડેન્શિયલ પ્રૂફ તમારે આપવાનું થશે. ત્યારબાદ આધાર કાર્ડ તમારે મોબાઈલ નંબર સાથે લિંક હોવો જોઈએ, તે પણ તમારે આપવાનું થશે. મિલકત શીર્ષકના દસ્તાવેજો એટલે કે માલિકીનો પુરાવો સાબિત કરતા સંબંધિત દસ્તાવેજો તમારે સબમિટ કરવાના રહેશે. ત્યારબાદ કબજાનું પ્રમાણપત્ર, મિલકતની કાનૂની સ્થિતિ દર્શાવતું પ્રમાણપત્ર રજૂ કરવાનું થશે. ત્યારબાદ મિત્રો, જો તમને આવી રીતનું પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવશે, જેમાં મિત્રો પ્રોપર્ટી કાર્ડમાં તારીખ, ગ્રામ પંચાયતનું નામ, મિલકતનું નામ, મિલકતનું પરિમાણ, મિલકતની વિગતો અને મિલકતનો કુલ વિસ્તાર જેવી વિગતો પ્રોપર્ટી કાર્ડના નમૂનામાં તમે જોઈ શકો છો. તો મિત્રો, આવી રીતનું પ્રોપર્ટી કાર્ડ તમને આપવામાં આવશે. મિત્રો, નોંધણી કર્યા પછીની કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે? તો રહેણાંકની જમીનની માપણી ડ્રોન દ્વારા કરવામાં આવશે, જેમાં ગામની હદમાં આવતી દરેક મિલકતનો ડિજિટલ નકશો બનાવવામાં આવશે. આ સર્વે ગ્રામ પંચાયત, મહેસૂલી અધિકારી, મિલકતના માલિકો તથા પોલીસની ટીમ હાજરીમાં કરવામાં આવી રહ્યો છે. કોઈ પણ વિવાદના કિસ્સામાં સર્વેક્ષણના 15થી 40 દિવસની અંદર મુદ્દાઓ અથવા તકરારની જાણ કરવી આવશ્યક છે. હાલમાં જ મિત્રો, ગુજરાત સરકાર દ્વારા રાજ્યની એવી અંદાજે 25 લાખ ગ્રામીણ મિલકતને સનદનું વિતરણ માટે આશરે 50 કરોડ રૂપિયાનું ભારણ રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવી રહ્યું છે. ભૂપેન્દ્ર પટેલે ગ્રામીણ વિસ્તારોના નાના, ગરીબ અને મધ્યમ વર્ગીય મિલકત ધારકોને સનદ મેળવવા માટે જે 200 રૂપિયાની ફી આપવામાં આવતી હતી પહેલાં, એમાંથી મુક્તિ, એટલે કે હવે ફ્રી ઓફમાં તમને સનદ આપવામાં આવશે. મિત્રો, તમારા ગામમાં ડ્રોન સર્વે દ્વારા સ્વામિત્વ યોજના હેઠળ કોને કોને અત્યાર સુધીમાં પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરી દેવામાં આવેલા છે એ જાણવા માટે મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એની ઉપર તમે ક્લિક કરશો તો મિત્રો, તમને આવો ઇન્ટરફેસ જોવા મળશે. મિત્રો, આ લિસ્ટમાં તમારું નામ છે કે નહીં એ પણ તમે જાણી શકશો. મિત્રો, આ ઓફિશિયલ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની વેબસાઇટ છે સ્વામિત્વ યોજના હેઠળની. અહીં જો તમે ત્રણ લીટી આપેલી છે, એની ઉપર તમે ક્લિક કરશો તો મિત્રો, તમે જુઓ અહીંયા વિલેજ પ્રોફાઇલ એવું તમને જોવા મળશે. વિડીયોને હજી સુધી લાઇક નથી કરી તો લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જેવું જ આપણે વિલેજ પ્રોફાઇલ પર ક્લિક કરશું એટલે થોડુંક લોડિંગ લેશે, થોડીક વેઇટ કરી લેવાની છે. ત્યારબાદ જો અહીંયા તમને સર્ચ બાય વિલેજ નેમ એવું તમને જોવા મળશે. તો તમારે જે પણ ગામમાં તમે રહ્યો છો, તમારી પ્રોપર્ટી આવેલી છે, એ તમારે ગામનું નામ અહીંયા લખી દેવાનું છે, અથવા તાલુકાનું લખશો તો પણ નીચે જેટલા તાલુકામાં ગામ આવતા હશે એ બધાનું નામ તમને જોવા મળશે. આપણે દાખલા તરીકે અહીંયા બાબરા લખીએ છીએ તો બાબરા હેઠળ જેટલા ગામ આવતા છે બાબરા તાલુકા હેઠળ, એ બધાય તમને જોવા મળશે. તો આપણે કોઈ પણ ગામ ઉપર ક્લિક કરશું એટલે તમને એ ગામની વિગત જોવા મળશે કે એમાં ડ્રોન સર્વે થઈ ગયો છે, કોને કોને પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરી દીધેલા છે, તમામ માહિતી તમને અહીં જોવા મળશે. જો અહીંયા village wise KPI status report એવું તમને જોવા મળશે. તો જો અહીં લખો છો ડ્રોન ફ્લાઇંગ સ્ટેટસ, તો તેમાં ટીક કરેલો જોવા મળશે. ત્યારબાદ પ્રોપર્ટી કાર્ડ પ્રિપેર્ડ એટલે કે બની ગયા છે, તો તે અહીં પર ટીક જોવા મળશે. જો અહીંયા ક્લિક ટુ વ્યૂ ડિટેલ એની ઉપર ક્લિક કરશું તો પ્રોપર્ટી કાર્ડ અત્યાર સુધીમાં કોને કોને ડિસ્ટ્રીબ્યુટ કરી દેવામાં આવેલા છે એ તમને એ ગામમાં જોવા મળશે. તમે ત્યાં તમે તમારા ગામનું પણ જોઈ શકો છો કે કોને કોને પ્રોપર્ટી કાર્ડ અત્યાર સુધીમાં આપવામાં આવેલા છે. જો અહીં લિસ્ટ તમને જોવા મળશે. અહીંયા તમે તમારું નામ પણ ચેક કરી શકો છો ગામમાં. અહીં મિત્રો, વ્યક્તિનું નામ, ત્યારબાદ પ્રોપર્ટીની ડિટેલ, એનો એરિયા કેટલો છે, કેદી પ્રોપર્ટી કાર્ડ એને ઇસ્યુ કરવામાં આવેલું છે ગ્રામ પંચાયત તરફથી, આ તમામ માહિતી તમને તારીખ વાઇઝ જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.